નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ મજાની યોજના વિશે વાત કરીશું કે મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 3.0, કે જે યોજના અંતર્ગત ફ્રી એલપીજી ગેસ કનેક્શનને લઈને નવા ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. અને મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોને કોને મળવાપાત્ર થશે જેવી તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમારે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 3.0નો લાભ લેવો હોય તમારે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, તમારે આ યોજનાનો ફોર્મ ભરવા માટે અમુક પાત્રતા નક્કી કરવામાં આવી છે. જેમ કે મિત્રો, જે મહિલાઓ બળતણમાં લાકડાનો ઉપયોગ કરીને ઘરની રસોઈ બનાવતા હોય તો મિત્રો, એવી મહિલાઓ માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો લાભ વિશે કે આ યોજના અંતર્ગત મહિલાઓને ફ્રી ગેસ સિલિન્ડર મળવાપાત્ર થશે. જો મિત્રો તમે પ્રાઇવેટ ગેસ કનેક્શન કરાવો છો તો મિત્રો તમને ઓછામાં ઓછો 9થી 10 હજાર સુધીનો ખર્ચો થતો હોય છે. પણ મિત્રો, આ યોજના અંતર્ગત સરકાર દ્વારા બધું જ ફ્રીમાં આપવામાં આવે છે. જેમ કે મિત્રો, ગેસનો ચૂલો છે, લાઇટર છે, રેગ્યુલેટર છે અને મિત્રો એક ગેસ સિલિન્ડરની બોટલ અને મિત્રો તે પણ તમને ભરીને આપવામાં આવશે. તો મિત્રો, આટલી વસ્તુ છે તે તમને આ યોજના અંતર્ગત ફ્રીમાં આપવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અમુક પાત્રતા નક્કી કરવામાં આવી છે. જેમ કે મિત્રો, અરજદાર છે તે અરજદારની ઉંમર 18 વર્ષ પૂર્ણ કરેલી મહિલા હોવી જોઈએ. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ છે તે મહિલા ઉમેદવાર જ અરજી કરી શકે છે અને મેળવી શકે છે. અને મિત્રો, એક જ ઘરમાં કોઈ પણ ઓઇલ માર્કેટિંગ કંપનીનું બીજું કોઈ એલપીજી કનેક્શન ના હોવું જોઈએ. એટલે કે મિત્રો, તમારે રેશન કાર્ડમાંથી કોઈ પણ સભ્યનું નામ પ્રાઇવેટ અથવા એલપીજી કનેક્શનમાં નામ ન હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, પુખ્ત મહિલા છે તે ગરીબ પરિવારની હોવી જોઈએ અને મિત્રો તે વંચિતતાની ઘોષણા રજૂ કરેલ છે તેવી મહિલાઓ આ યોજનાનો લાભ છે તે મેળવી શકે છે. વાત કરી લઈએ મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો કે મિત્રો, તેમાં તમારે KYC અરજી ફોર્મ છે. આજે KYC form છે તે જ્યારે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને ડોક્યુમેન્ટ જમા કરાવવા જાઓ ત્યારે એ ડોક્યુમેન્ટ સાથે આ ફોર્મ જમા કરાવવાનું રહેશે. અને આ ફોર્મ છે તે ગુજરાતી ભાષામાં ભરવાનું રહેશે. અને આ ફોર્મ ક્યાંથી મળશે તેની વાત આપણે આગળ કરીશું. અને ત્યારબાદ મહિલાનું આધાર કાર્ડ છે, મહિલાનું ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે અને મિત્રો બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અને વંચિતતા ઘોષણા છે. મિત્રો, આ જે વંચિતતા ઘોષણા અને KYCનું ફોર્મ છે તે તમને લેવા માટે તમારે આ વેબસાઇટ ઉપર આવી જવાનું રહેશે. તેમાં તમને નીચે આ જગ્યા પર 4 ઓપ્શન જોવા મળશે. તેમાં નીચે ફોર્મ્સ લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે ક્લિક કરશો એટલે તમને અલગ અલગ ફોર્મની પીડીએફ જોવા મળશે, જેમાં હિન્દી, ઇંગ્લિશ જેવી અલગ અલગ ભાષાની પીડીએફ જોવા મળશે. તો મિત્રો, આ જે ફોર્મ છે તે તમારે ગુજરાતી ભાષામાં ભરવાનું રહેશે. એટલે મિત્રો તમારે ગુજરાતી ભાષાનું પીડીએફ લેવાની રહેશે. તો મિત્રો, ગુજરાતી ભાષાની પીડીએફ લેવા માટે નીચે તમારે 3 પ્રકારના ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, KYC form માટે નીચે KYC form લખેલું છે એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, KYC form ઉપર ક્લિક કરશો એટલે તમને ભાષા સિલેક્ટ કરવાનું ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે ગુજરાતી સિલેક્ટ કરવાની રહેશે. જેવું જ મિત્રો તમે ગુજરાતી ભાષા સિલેક્ટ કરશો એટલે ગુજરાતી ભાષાનું PDF form open થઈ જશે. અને મિત્રો, આવી જ રીતે તમારે બીજું જે ફોર્મ છે તે ડાઉનલોડ કરી લેવાનું છે. મિત્રો, આ જે બે ફોર્મ છે તે ડાઉનલોડ કરી અને તેને ભરી અને તમારે નજીકની ગેસ એજન્સી પર જઈ ત્યાં તમારે સહી સિક્કા કરાવી દેવાના રહેશે અને જે આગળ ડોક્યુમેન્ટ તમને કીધા એ બધા સાથે લઈ જવાના રહેશે, ઓરિજિનલ અને એક એક ઝેરોક્ષ. અને મિત્રો, આ જે બંને ફોર્મ છે તે ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે, પરંતુ મિત્રો, તમને જો ગેસ એજન્સીવાળા ઓનલાઈન ફોર્મ ભરવા કહે તો જ મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ છે તે ભરવાનું છે. જો તમને ઓફલાઈન ફોર્મ ભરવાનું કહે તો ત્યાં જ તમારે બધા ડોક્યુમેન્ટ જમા કરાવી દેવાના રહેશે. ત્યારબાદ તમને જાણ કરવામાં આવશે કે તમારી અરજી છે તે મંજૂર થઈ કે ના મંજૂર. મિત્રો, તમારી અરજી મંજૂર થાય ત્યારબાદ તમને આ જે લાભ છે તે મળવાપાત્ર થશે. તો મિત્રો, આવી જ રીતે આ યોજનાનો લાભ છે તે તમે મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.